નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, રામજી મંદિર છે ખેડાનું, આ આપણો બુરજ છે ત્યાં જ વાત્રક નદી કાંઠે આ સરસ રામજી મંદિર આવેલું છે ને આજે રામોત્સવ ઉજવવાનો છે. તારીખ 22/1/2024ના દિવસે જ્યારે અયોધ્યા ખાતે 500 વર્ષ પછી રામલલા મંદિરમાં બિરાજમાન થનાર છે અને રામજીની બાળ પ્રતિમા અયોધ્યા ખાતે મંદિરમાં પ્રતિષ્ઠા થનાર છે, ત્યારે ખેડાના આ રામજી મંદિર ખાતે ભવ્ય રામોત્સવ ઉજવાઈ રહ્યો છે. હજારોની સંખ્યામાં રામ ભક્તો, શ્રદ્ધાળુઓ અહીંયા રામજી મંદિરમાં ઉમટી પડ્યા છે. સવારે પ્રભાત ફેરી હતી. આખા ગામમાં યુવાનો દ્વારા રામધૂન સાથે પ્રભાત ફેરી ફેરવવામાં આવી હતી. રામજી મંદિરમાં અહીંયા ગાયત્રી માતાજીની સરસ પ્રતિમા છે અને રાધાકૃષ્ણ પણ અહીંયા બિરાજમાન છે. ખૂબ જ મનોહર ઉર્જાવાન વાતાવરણ રામજી મંદિરમાં અત્યારે છે અને ભૂદેવ છે અને તેઓ પણ દર્શન કરી રહ્યા છે. યુવા ભૂદેવ છે. આપણે પણ રામજી ભગવાનના દર્શન કરીએ છીએ અને હવે રામધૂન જે ચાલી રહી છે એમાં સામેલ થઈશું.
અને જ્યાં રામજીની ધૂન થતી હોય ત્યાં હનુમાનજી અવશ્ય ઉપસ્થિત હોય છે. હનુમાનજીના દર્શન પણ કરી લો આપણે. આ યુવાનો દ્વારા સવારે શહેરમાં રામધૂન સાથે પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી. પ્રભાત ફેરી યોજાયા પછી યુવાનો, વડીલો, મહિલાઓ, દીકરીઓ, બહેનો બધા જ અત્યારે રામજી મંદિરમાં છેલ્લા 2-3 કલાકથી રામધૂન થી ભક્તિ આરાધના કરી રહ્યા છે. કારણ કે આજે 500 વર્ષ પછી અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર ખાતે રામલલ્લાની બાળ પ્રતિમા બિરાજમાન કરાઈ છે અને એના સંદર્ભે જ અહીંયા ભવ્ય રામોત્સવ ઉજવાયો છે. અને અહીંયા પશુપતિનાથ શિવાલય છે, શિવલિંગ છે અને શ્રદ્ધાળુઓ રામજીના દર્શન કર્યા પછી શિવાલયમાં પણ દર્શનાર્થે આવે છે. અને અહીંયા વિપુલ માત્રામાં પ્રસાદ, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક શ્રદ્ધાળુઓને મહાપ્રસાદનું વિતરણ આ યુવાનો દ્વારા અત્યારે થઈ રહ્યું છે. સેંકડોની સંખ્યામાં એમ કહેવાય કે અત્યારે શ્રદ્ધાળુઓ રામવાડી ખેડા રામજી મંદિર ખાતે ઉમટી પડ્યા છે. અને 12:39 કલાકે જે શુભ મુહૂર્તમાં રામલલાની પ્રતિમાનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો અને જીવંત પ્રસારણ, લાઈવ પ્રસારણ અહીંયા બધાએ જોયું. સાથે સાથે બધાએ રામધૂન પણ કરી. એ રીતે લાઈવ દર્શન, રામજીના દર્શન લાઈવ એમણે દર્શન કર્યા અને એ સાથે આરાધના પણ કરી. અને મોટી સંખ્યામાં જોઈ રહ્યા છો યુવાનો, મહિલાઓ બધા અહીંયા રામધૂન હજુ પણ કરી રહ્યા છે અને યુવાનો દ્વારા મોટી સંખ્યામાં.
પ્રસાદનું વિતરણ કરી રહ્યા છે. લોકમેળા જેવું વાતાવરણ મંદિરની નીચે પણ બહાર છે, રામવાડી છે અને વાત્રક નદીના કિનારે સરસ ભવ્ય પ્રાચીન રામજી મંદિર આવેલું છે. આ વિસ્તારના તમામ શ્રદ્ધાળુઓ બધા અત્યારે રામવાડી ખાતે, રામજી મંદિર ખાતે દર્શનાર્થે ઉમટ્યા છે. ખેડા શહેરમાં દરેક મંદિરો, શેરી, પોળ, નાકા, મહોલ્લામાં બધે જ રામ ભક્તો દ્વારા આ રીતે જ આરાધના અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ટાણે ભક્તિ કીર્તનના કાર્યક્રમો યોજાય છે. સતત રામધૂન ચાલી રહી છે અને યુવાનો દ્વારા પ્રસાદનું વિતરણ પણ સતત થઈ રહ્યું છે. બધા શ્રદ્ધાળુઓ વારાફરતી હવે દર્શન કરી અને પ્રસાદ લઈ અને ઘરે જશે, કારણ કે આજે આખો દિવસ રામોત્સવ ઉજવવાનો છે અને ખેડા શહેરનો અન્ય બીજા નજારા પણ બધા આ લોકો શેરીમાં ફરીને જુએ છે. મિત્રો, આજે અયોધ્યા ખાતે મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો છે, યોજાઈ રહ્યો છે, અત્યારે ઉજવાઈ રહ્યો છે, એના અનુસંધાને જ આ ખેડા શહેરના વિવિધ અનેક સ્થળોએ મંદિરોમાં, શેરી મહોલ્લામાં જે કાર્યક્રમ યોજાયા છે એના આપણે વિડીયો અલગ અલગ રીતે શેર કરી રહ્યા છીએ. એ પૈકી જ અત્યારે આપણે રામજી મંદિર રામવાડી નદી કાંઠે છે, ત્યાંના આ આરાધના, રામ ભક્તોની આરાધનાનો, ખેડા રામજી મંદિર રામોત્સવનો વ્લોગ અત્યારે શેર કરી રહ્યા છે. આ સાથે આપણે ખેડાના ઘણા બધા વિસ્તારોના નજારો એક સમયે એક જ બ્લોગમાં રામમય રામ ભક્તો ખેડા શહેરના નામે બ્લોગ રજૂ કર્યો છે, એ પણ જરૂર જોજો. અને GP series channel subscribe ન કરી હોય તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ.